રાજકોટ હોકી કોચનો ફેડરેશનને સવાલ શા માટે સૌરાષ્ટ્રના એમ્પાયરોની નેશનલમાં રહી છે બાદબાકી રાજ્યકક્ષાની સ્પર્ધામાં ક્વોલિફાઈડ હોય છતાં તેવા એમ્પાયર નિમણૂક ન કરતા આક્રોશ સૌરાષ્ટ્રની બે નેશનલ લેવલની એમ્પાયરને સ્ટેટ લેવલની ટુર્નામેન્ટમાં સ્થાન નહીં હોકી ફેડરેશનના સત્તાધીશોએ સૌરાષ્ટ્રના એમ્પાયરોને ન રાખી અન્યાય કર્યો મહેશ દિવેચા કોચ આ અંગે વધુ માહિતી મહેશ દિવેચા હોકી કોચ રાજકોટે આપી હતી એવા દીપક રાઠોડ મારું નામ મહેશ દિવેચા હોકી રાજકોટ સેક્રેટરી મહેશબર તેના હોકીમાં જે અમ્પાયરનો જે પ્રશ્ન છે કે સૌરાષ્ટ્રના અમ્પાયરની સતત અવગણના થાય છે ક્વોલિફિકેશન હોવા છતાં જે નેશનલ રમતમાં એમને જે સ્થાન ગણવું છે તે નથી મળતું શું કારણ છે હું ઘણા સમયથી જોઈ રહી છું કે છેલ્લા પાંચ વર્ષથી ગણીએ આપણે કે નેશનલ તો એક બાજુની વસ્તુ છે પણ જ્યારે ખેલ મહાકુંભ ખેલ મહાકુંભ આપણે ગણીએ પ્લસ હોકી ગુજરાતની ઘણી એવી ટુર્નામેન્ટ છે સબ જુનિયર જુનિયર સિનિયર્સ કે જેમાં સૌરાષ્ટ્રનો એક પણ અમ્પાયર શા માટે આ લોકો લેતા નથી જ્યારે ગવર્મેન્ટ ઓફ ગુજરાત એમને પૂરતી ગ્રાન્ટ આપે છે આ બધી ટુર્નામેન્ટો માટે તો શા માટે સૌરાષ્ટ્રના અન્યાય થઈ રહ્યો છે અને તાજેતરમાં જ્યારે વેસ્ટ ઝોન

સતત જે કહેવાય ને કે સૌરાષ્ટ્ર આખું અલગ પડી જાય છે ગુજરાત આખું અલગ પડી જાય છે જ્યારે કોઈ પણ વસ્તુ પ્રાયોરિટી આપવામાં આવે છે ગેમમાં તો ગુજરાતને વધારે પ્રાયોરિટી આપવાની સૌરાષ્ટ્રનું પ્રાયોરિટી ઘણી ઓછી રહેશે ભવિષ્યમાં આ પ્રકારની પ્રશ્ન ન ઉદભવે તેના માટે આપ શું કરશો આના માટે હું હવે સરકારને બી રજૂઆત કરવાનો છું ઓલરેડી કરી દીધી છે ઓલરેડી કરી દીધી છે કે જો આવું ને વર્તન રહેશે તો સૌરાષ્ટ્રમાંથી હોકી ધીરે ધીરે નાબૂદ થઈ જશે આફટલ બધી ઘણી ગેમો છે કે જેમાં સૌરાષ્ટ્રને સતત અન્યાય થઈ રહ્યો છે આ સૌરાષ્ટ્ર ડિવિઝન અલગ કરો અથવા તો ગુજરાત છે એને અલગ રાખો છે નેશનલમાં સૌરાષ્ટ્રના એમ્પાયર હોય એમ હજી સુધી મને યાદ છે ત્યાં સુધી એ જે કક્ષાની ટુર્નામેન્ટ થાય છે એમાં સૌરાષ્ટ્રના એક પણ અમ્પાયર બોલાવવામાં નથી એવો જ્યારે ઝોન કક્ષાની સૌરાષ્ટ્રની ટુર્નામેન્ટ થાય છે ત્યારે તમામ અમ્પાયર સૌરાષ્ટ્રના બી હોય છે અને એમાં સૌરાષ્ટ્રના અમ્પાયર અમ્પાયરિંગ કરે છે કોઈ પણ જાતના વિવાદ વગર તો ક્વોલિફાઈડ છે અને ગુજરાતની સાઇટ ઉપર પણ જે અમ્પાયરો ક્વોલિફાઈડ છે એના નામ બી મૂકેલા છે આમાંથી એક પણ અમ્પાયર એને ત્યાં લેવામાં આવેલો નથી અત્યારે જો સૌરાષ્ટ્ર વાત કરીએ તો હોકી એમ પણ કહી શકાય કે નાબૂદ થઈ રહ્યું હોય એ પરિસ્થિતિ આવી ગઈ છે હા મેં હજી આ ઇશ્યુ બન્યો એ પહેલા બી મીડિયાને જણાવેલું કે છેલ્લે આપણે જે ગઈકાલે સિલ્વર મેડલ મેળવ્યો છે સિનિયરમાં ધીરે ધીરે સૌરાષ્ટ્રમાંથી મેં ખાસ કરીને રાજકોટનું કહું છું કે રાજકોટ છે એ હોકીનું હબ ગણાય છે જ્યાં બબે એસ્ટ્રોટર્ફ આવેલા છે છતાં પણ સરકારની કોઈ પણ સ્કીમો અહીંયા આપવામાં આવતી નથી શા નથી આપવામાં આવતી એ નથી ખબર પણ ધીરે ધીરે આવા કારણોસર હોકી નાબૂદ થઈ જશે આજ સુધી કારણ કે એવું હતું કે હોકી ગેમ છે મારી ગેમ છે હું રહીમો છું તો ગેમ વસે કઈ પણ ખરાબ બોલું કે કોઈ પણ વિશે આવું બોલું એ મારા માટે પહેલું હતું પણ જ્યારે આજે એક બાળકોની વરાળ નીકળે છે ને ત્યારે મારે મેદાનમાં આવવું પડે છે